નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાંથી ગુજરાતમાં યેનકેન પ્રકારે દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે આજે મધ્યપ્રદેશથી સ્કૂટર ઉપર દારૂની બોટલો લઈને આવતા દાહોદના બુટલેગરને ગરબાડા પોલીસે ગાંગરડા ચોકડી ઉપરથી ઝડપી પાડ્યો છે. ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસે હોન્ડા એવિએટર સ્કૂટર ઉપર મધ્યપ્રદેશથી દારૂની બોટલો લઈને આવતા દાહોદના વિશાલ સુનિલ સાંસીને ગાંગરડા ચોકડી પરથી વિદેશી દારૂની એકસો બાસઠ નંગ બોટલો સાથે ઝડપી પાડ્યો છે. ગરબાડા પોલીસે છવ્વીસ હજાર બસો એંસી રૂપિયાની કિંમતની વિદેશી દારૂની એકસો બાસઠ બોટલો તથા પાંત્રીસ હજાર રૂપિયાની કિંમતનું એવિએટર સ્કૂટર મળી કુલ ત્રેસઠ હજાર સાતસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા વિશાલ સુનિલ સાંસી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.